છોટાઉદેપુરનું કવાંટ તાલુકા કે જ્યાં હાફેશ્વર બાદ હવે નસવાડીના ઘેસવાડી ગામેથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. નસવાડીમાં છેલ્લા એક સપ્તાહથી 7 વીજપોલ તૂટી પડ્યા છે અને વીજ લાઇન પણ પડી ગઈ, છતાં વીજ કંપનીએ વીજ પુરવઠો પૂર્વવત કરવાની દિશામાં કોઈ કાર્યવાહી ન કરતા ઘેસવાડી ગામના ગ્રામજનો જાતે જ વીજ લાઇન ઊભી કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો. ગઈકાલે આવા દ્રશ્યો હાફેશ્વરથી સામે આવ્યા હતા, જ્યાં રસ્તાના અભાવે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ ગામમાં ટ્રાન્સફોર્મર પહોંચાડતા ન હતા. આખરે વીજ સમસ્યાથી ત્રસ્ત ગ્રામજનોએ જાતે જ લાકડાના સહારે ટ્રાન્સફોર્મર ઉપાડીને લઈ ગયા. નસવાડીમાં છેલ્લા એક સપ્તાહથી 7 વીજપોલ તૂટી પડ્યા છે અને વીજ લાઇન પણ પડી ગઈ, છતાં વીજ કંપનીએ વીજ પુરવઠો પૂર્વવત કરવાની દિશામાં કોઈ કાર્યવાહી ન કરતા ઘેસવાડી ગામના ગ્રામજનો જાતે જ વીજ લાઇન ઊભી કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો. ગઈકાલે આવા દ્રશ્યો હાફેશ્વરથી સામે આવ્યા હતા, જ્યાં રસ્તાના અભાવે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ ગામમાં ટ્રાન્સફોર્મર પહોંચાડતા ન હતા. આખરે વીજ સમસ્યાથી ત્રસ્ત ગ્રામજનોએ જાતે જ લાકડાના સહારે ટ્રાન્સફોર્મર ઉપાડીને લઈ ગયા.